આણંદ તથા ખેડા જીલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી ઢોર ચોરીઓ કરનાર ધોળકાની ટોળકીના કુખ્યાત મકબૂલ સત્તાર મંસૂરી તથા બીજા બેને પકડી પાડી ઢોર ચોરીઓના દસ ગુનાઓનો ભેદ ઉકેલતી ક્રાઇમ બ્રાન્ચ આણંદ. શ્રી જે આર મોથુલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, અમદાવાદ વિભાગ, અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધ્યક્ષ શ્રી, આણંદ નાઓએ તાજેતરમાં જિલ્લામાં અલગ અલગ જગ્યાઓએ ઢોર ચોરીઓના બનાવો બનેલ હોય, જે અનુસંધાને એલસીબી એસઓજી શાખાની સ્પેશિયલ નાઇટ પેટ્રોલિંગ કરવા સૂચના આપેલ, જે અન્વયે શ્રી પીબી જાદવ, પોલીસ ઇન્સ્પેક્ટર તથા શ્રી એસડી પટેલ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા એલસીબી સ્ટાફના માણસો સરકારી તથા ખાનગી વાહનોમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ જયદીપસિંહ નાથુસિંહ નાઓને મળેલ હકીકત આધારે સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી સોજિત્રા ચોકડી તથા ડભોઈ ચોકડીએ ટીમો વોચમાં હતી. તે દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળું પિકઅપ ડાલું આવતા રોકવા ઇશારો કરતા ઊભું રાખેલ નહીં અને ભાગી જતા આગળ ડભોઈ ચોકડીએ ઊભેલી ટીમને જાણ કરતા તેઓએ આડ કરી પિકઅપ ડાલાને ઊભું રખાવતા ત્રણ ઈસમો કેબિનમાં બેઠેલ મળી આવ્યા તથા બીજા ત્રણ ઈસમો ભાગી ગયેલ. પકડાયેલ ત્રણેય ઈસમોને અંગ ઝડતી કરતા બે મોબાઈલ મળી આવેલ અને પકડાયેલ પિકઅપ ડાલામાં કેબિનમાં ચેક કરતા બે મોટા ધારદાર છરાઓ તથા એક મોટી કોસ મળી આવેલ અને પાછળના ભાગે ચેક કરતા મીણિયાની કોથળીઓમાં દોરડા ભરેલા તેમજ ડાલાની અંદરની સાઈડોએ કડા મારેલા તથા નીચેના તળિયાના ભાગે પશુઓના છાણ જણાઈ આવતા પકડાયેલ ઈસમોની પૂછપરછ કરતા જણાવેલ કે ઢોર ચોરી કરતી વખતે દોરડા કાપવા તથા ખીલો ઉખેડવા માટે તેમજ તેઓ ઢોર ચોરી કરવા માટે નીકળેલ હોવાનું અને અગાઉ આ વિસ્તારમાં ઢોર ચોરીઓ કરેલાની હકીકત જણાવતા મળી આવેલ કિંમત રૂપિયા નવ લાખ પાંચ હજાર સાતસોનો આધાર પુરાવા વગરનો મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી પકડાયેલ ત્રણેય ઈસમોને બીએનએસએસ કલમ પાંત્રીસ એક આઈ કાયદેસરની કાર્યવાહી કરતા પકડાયેલ આરોપીઓએ મુજબની જગ્યાઓએ ચોરીઓ કરેલાની કબૂલાત કરેલ છે.